મગફળીના પાન જેવા નાના નાના લીલા પાન અને મગફળીના ફૂલ જેવા જ પીળા ફૂલ આ છોડ ઉપર ખીલે છે. આપણને ઘણી વખત એવું લાગે કે કોઈએ આ જગ્યા ઉપર મગફળી તો વાવી નહીં હોય ને. આ મગફળી નથી, પણ ચોમાસાની સિઝન આવે, ખસ ખરજવા અને ધાધરે લૂંબો ઝુમો જામે અને આખી રાત ઊંઘ ના આવે એવી તીક્ષ્ણ ખંજવાળ આવતી હોય, એવા સમયે કુદરત આપણી આસપાસના વિસ્તારમાં આપમેળે જ આ વનસ્પતિ ઉગાડી નાખતી હોય છે. આ વનસ્પતિને ગુજરાતીમાં કુવાડિયો કહેવાય છે, સંસ્કૃતમાં ચક્રમર્દ કહે છે અને લેટિનમાં એનું નામ કેશિયાટોરા છે. આ વનસ્પતિના પાન એમાં એટલો ઔષધિ ગુણ છે કે લીમડાના પાનની સાથે મિક્સ કરી પેસ્ટ બનાવી અને ખસ ખરજવું કે ધાધર ઉપર એ પેસ્ટ લગાવવામાં આવે તો આપણને એમાંથી મુક્તિ મળે છે. જેને શીતપિત્તની તકલીફ હોય અને વારંવાર સીળસ નીકળતું હોય એવા વ્યક્તિઓ આ કુવાડિયાના મૂળના ચૂર્ણની સાથે ઘીનું સેવન કરે તો એને શીતપિત્તમાંથી છુટકારો મળે છે અને એમાંથી ખૂબ બધો ફાયદો થાય છે. એન્ટી એલર્જીક કે એન્ટી ફંગલ દવાઓનો ઉપયોગ કરતા પહેલાં આપણે આવી ઔષધિ વનસ્પતિઓને ઓળખીએ અને એનો ઉપયોગ કરતા થઈએ તો એકદમ નજીવા ખર્ચમાં હું તમે સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલા માટે આવા છોડને ખેંચી અને બાળી ન નાખતા પણ યથાયોગ્ય એનો ઉપયોગ કરતા શીખીએ તો ઘણો બધો ફાયદો મને આપ સૌને થઈ શકે એમ છે. તો આયુર્વેદની જય સાથે જય ધન્વંતરી. આપનું શું કહેવું છે જણાવતા રહેજો.